બોલો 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 બોલો, લાઈનમાં બોલો.
બોલો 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 બોલો.
હા માં, મારા ધંધામાં કોઈ હરખાઈ નહીં આવતી અને ઘરમાં શાંતિ નહીં.
હું ધંધો જ નહીં યાર,
હોટલ હતી તે હોટલની ચાવી હમણાં સોંપી દીધી આ પહેલી તારીખે બીજા ભાડવાતની.
હમ
નણંદની જગ્યા હતી, એમાં બનાવી હતી. 5 વર્ષથી બનાવી હતી, પણ કોઈ ધંધો હેડતો નતો.
હમ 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 હમ.
અને ખાસો ખર્ચો તો ખાસો કર્યો, શેડ માર્યું, 4.5 લાખનો, કોઈ હરખાઈ આવી ના. ઘરવાળાનું મગજ એ પછી થોડુંક પેલું રહે છે એમ ઘરમાં શાંતિ નહીં.
કંટાળો કર દે હારું.
માતાજી કે થઈ જા હારું.
જે બુન હું હારું તો કરી આલું, પણ ધંધોમાં તો નક્કી કરવો પડશે.
એટલે હાલ ઘેર ઘેર થોડુંક સામાન લાવ્યા છે ને, એના ઉપર ઓર્ડર ઉપર કરીએ છીએ જમવાનું બનાવવાનું.
બરાબર છે.
હાલ અડધું લાયા ઘેર સામાન
ટિફિન સેવા.
ઓર્ડર ઉપર.
તારો પડતી બુન તારી હા ના કરતી તેની 4 વર્ષથી છે. તારા ધંધામાં 3 ફેલ જા.
4 વર્ષ
તું જે કરવા તેમાં સફળતા મળી નહીં. તારા ઘરમાં કદાચ માણસ આજુબાજુ વિરોધી વધારશે. હું વગાની જવું દોડું.
ખરું મળી.
જે તારું કામ તું ધારીને કરવા દે ધારીને તો સફળતા મળતી જ નહીં. આવું મારો દેવનું કહેવું છે. જ્યાં કદાચ મારા વગાના થળિયા કદાચ મારા ભગવાન જબરા અને આયત કોમ તારું કરી આલ્યું. તાર ટિફિનનું હાલ ચાલુ રાખ 2 મહિના જેવું. આ કોરું થોડું નીકળે પણ ધંધો સારો વિચાર, તારું કોમ થઈ જાય, ગેરંટી મારી. તારા બોલ પડેલો પૈસા પૈસા નહીં મળતો, પૈસો આવતો ના આવતો પૈસો તારો જતો રહેશે.
હા,
તારા 5 વર્ષની વાત ના લાવ જગતમાં હું જવું ના કહેવું.
મળી મળી.
આજકાલ તારો પૈસો બધો નહીં, 5 વર્ષથી તારા ઘર પૈસો બંધ થઈ ગયો.
ખરું
મળી મળી
2019 તારી શરૂઆત કરી છે તે આ તું જે કરવા દે એમાં સફળતા તારા ઘરવાળા તને મળી નહીં. જે કર્યું હું આવડું એવું મારો માતાનું કહેવું છે.
અવળું અવળું થાય.
મળી.
ગધે માતા અપાડો કરતી નહીં.
ખરું મળી.
કગરો મહારાજ છે તે કગરો છો, પણ કોમ તારું થતું નહીં. અવડા વગાનું શીખો તને કહું છું.
કીધું
પણ હાથી મોડી તારું કોમ થવા મોડે, પૈસો હાથી મોડી બસવા મોડે, થોડું થોડું સારું થવા મોડે. એમાં માતા પૂછવા ના ભૂલતી હો. ઘરમાં હોનાડી કરી દેજે જરસી જગ્યાએ 5 અગર બાયણા 12 સોંપી દેજે,
બોલા. અમારા ઘરવાળાનું મગજ એ શાંત થાય માતાજી, તો કોઈને મારું મારું કરે છે એમ હાલ ધંધા વગર કંટાળીને
કરી દો. એ તો બેસી જાવ શાંત પડે. બુન ધંધો ના મળે, ધણીને દેવું કર્યું એટલે બજારમાં નીકળે ઇજ્જત નહીં અવલો પડી હોય એટલે કંટાળ.
ઘરમાં બધા આવડા પડ્યા છે. અમે ખર્ચા કરી કરીને
એ તો મેં તને કીધું ને ઘર ઘરના પેલું સન મેં ના કીધું, પેલા કીધું તારા ઘરનો તારા પર વિરોધમાં હશે બધો.
મળી મળી.
માતા તને પેલા ના કીધું
હું તો બસ માતાજી કહું કે મારા ધંધામાં સારું ઘરમાં શાંતિ થઈ જાય બસ.
વેળા વાળી જાય હું તને કરી આલું છું. વેળા તારી વાળી આલી, બીજું કોઈ કરતી નહીં. ઘરવાળા કર્યા ભાઈ આમ સંતોષ રાખો, ધંધો તમારો મળી જાય ગેરંટી.
જગતમાં અખત મારી તું ના મળી હોતો એવા મેળા વાળા મળોત નહીં. તું ના મળી હોત તો દુબળી વેળાએ જગત તમારું મોનવ્યો હગું ના બનોત ભાઈ. ઓ મા ધંધ રોજી રોટલા ખાધે આઈ મને ઊંઝે ઊંઘ આવતી નહીં. ઓ મા દુનિયા દુનિયા મારી જોજે જોજે કાલે મશ્કરી નો કર જગત, કાલે અમારી વાતો ના કર. જીવાળ તો મારી વઘારની અખત તું જીવાળ, જગતમાં દુનિયા ડૂબાડ પણ તારા તારેલા કોઈ દાડો પ્રવીણસિંહ ડૂબે નહીં. એ જે મોનવી તારા બરોહે રે એ મદદરી એ નાવળો તરી ગયો મારી વઘારની માતા ખમા તન રે.
તારું કામ થઈ જા. આ દાદા મારી જે બોલમાં રસે બુંદ રજે. એક વખત તો કદાચ શેઠ ના બનાવું તો હું માતા ના કહેવાય. જે રીતે જે વસ્તુ કદાચ હોય ધોન છે, ધોન ઉપર જેની નજર રહે ને અને જેને કદાચ ટાઈમ પર ખવડાવે એનું કદાચ ભવિષ્યમાં કદી ભૂખ ના આવે. આવું મારું જવ વખત માતાનું કહેવું છે. ભાઈના ભીખ માગવા દાડો ના પણ તારો કરમ સમય તો તારો વડો કહેવાય, તારું નસીબ આગા પાઈ કહેવાય ને જગત થાકવાનો દાડો ના આવે. એટલે હું બેડાઈ જવું કહું છું. પણ જાતથી તારી કદાચ બોલી છે એટલું કદાચ લક્કારી એટલું કરી દેજે, એવા ઘરવાળામાં લાવી દેજે અને નિશાન માર તો પૂરું ના કરું હું જવું ના કહેવાય. તારું થઈ જાય.